સુરતના કોસાડ આવાસ ધરતીનગર ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીઓ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી. એક સદી કરતાં પણ વધુ સમયથી સમગ્ર વિશ્વમાં લોકો 8 માર્ચને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવે છે. 1910માં ક્લેરા જેટકિન નામના મહિલાએ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનો પાયો નાખ્યો હતો. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનો જન્મ કામદારોના આંદોલનમાંથી થયો હતો, જેને પાછળથી સંયુક્ત રાષ્ટ્ર દ્વારા વાર્ષિક ઉજવણી તરીકે માન્યતા આપવામાં આવી હતી. ત્યારે દેશ અને વિદેશમાં આ દિવસની ભવ્ય ઉજવણીઓ કરી મહિલાઓને સન્માન આપવામાં આવે છે, જે અનુસંધાને સુરતમાં વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સુરતના કોસાડ આવાસ ધરતીનગર ખાતે વિધવા મહિલાઓને પેન્શન, સુકન્યા યોજનાના લાભાર્થીઓને ખાતું આપી વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ આયોજન લોક આધાર સર્વધર્મ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા કરાયું હતું. આ કાર્યક્રમમાં મહિલાઓને ભેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ અને કિન્નરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે, મારું નામ સલેહા પઠાણ. અમારું કોસાડ આવાસ H3 Dhartinagar.
શું પ્રોગ્રામ રાખ્યો?
આજે મહિલા દિવસ છે, 8 માર્ચ 2024.
મહિલા દિવસનો પ્રોગ્રામ શું રાખ્યો છે આજે?
મહિલા દિવસમાં નારી શક્તિનું પ્રોગ્રામ રાખવામાં આવ્યું છે. વિધવા માસીનું જે પેન્શન પાસ થયું છે એ ઓર્ડર આપવામાં આવેલું છે. પછી સુકન્યા યોજનાનું જે ખાતું ખોલાવી લીધું છે છોકરીઓના, એ ખાતું આપવામાં આવ્યું છે ને નારી શક્તિને ભેટ આપવામાં આવી છે, નાસ્તો કરવામાં આવ્યું છે.
હું તૃષા ગજ્જર, નરેન્દ્ર મોદી વિચાર મંચ સુરત જિલ્લા મહિલા શાખાની પ્રેસિડેન્ટ છું. આજે અમે અહીંયા આગળ વુમન્સ ડે નિમિત્તે ભેગા થયા છીએ. બેન સલેહા પઠાણે મને આ અહીંયા ઇન્વાઇટ કરી છે અને બહુ જ સારું લાગ્યું એમનું આયોજન અને આ રીતે બધી લેડીઝોને અહીંયા એકત્રિત કરી છે અને બધાના સાંભળ્યું કે બહુ સારું એવું કાર્ય અહીંયા થઈ રહ્યું છે અને અમે બી એમને પ્રોત્સાહન કરીએ છીએ લેડીઝોના કે નારી શક્તિ જાગૃત સદા, નારી શક્તિ જાગૃત સદા, નારી તું નારાયણી. અસ્તુ. જય ભારત, જય હિન્દ.
Munna Malabari, S24 news, Surat.